Surendranagar મહાનગરપાલિકા બની ત્યારથી કોઈને કોઈ વિવાદમાં સપડાયા કરે છે. નવો વિવાદ એ છે કે મનપાએ 300 વર્ષ જૂના સ્મશાનના મુખ્ય રસ્તા પર દિવાલ ચણી લીધી છે. આ સ્મશાન દલિત સમાજનું છે અને હાલ તેઓ સ્મશાનમાં પ્રવેશ માર્ગને લઈ અને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. સુરેન્દ્રનગર મનપાનું નવું ફાયર સ્ટેશન બનાવી રહી છે, પરંતુ આ ફાયર સ્ટેશન જ્યાં બની રહ્યું છે તેની બિલકુલ બાજુમાં 300 વર્ષ જૂનું સ્મશાન આવેલું છે અને સ્મશાનમાં પ્રવેશવાનો માર્ગ છે ત્યાં જ મનપાએ દિવાલ ચણી લીધી છે, જેના પગલે દલિત સમાજે કલેક્ટર કચેરીમાં ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો.
ત્યાં અમારું દલિતનું સ્મશાનનો જે મેઇન મુખ્ય રસ્તો છે, અમારો જે સબવાહિની અંદર લઈ જવાનો રસ્તો, જ્યાં એ બંધ કરવામાં હાલમાં આવે છે અને જ્યાં એ મોટું બાંધકામ કરવાનું છે, તો અમારો રસ્તો બંધ કરી દેવા. જો અમારો રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો અમે સબવાહિની કલેક્ટર ઓફિસમાં લઈને આવશું અને અમે કલેક્ટરમાં ઉગ્ર આંદોલન કરશું.
અમારો જે દલિત સમાજનો સ્મશાનનો મેઇન ગેટ છે તે બોરી નાખે છે, ત્યાં કામ ચાલુ છે. તો અમારે કોઈ મયત થઈ ગયું હોય, કોઈ રાત વરતનું દિવસનું ગમે ત્યારે, તો અમારે સબવાહિની લઈને જવું કઈ રીતે? તો અમારે સબવાહિની હાલવાની પણ જગ્યા આ લોકોએ રાખી નથી.